House, bring the streets out, go DJ, please play that heat now. Sip Ace, that super bass got me dead live. I'm Kurt Cobain, like boom, boom. Realest in the room, pimp game, ice cold. I'm chilling with the crew, pop early like firecrackers last week of June. Acting like a fool, don't play by the rules.
એ તું થોડો આગળ જા ને. અરે બોલને મારી પણ નહીં શકી, જા આગળ.
ઈ બોલને નહીં મારે, મને ખબર છે. ઈ ખાલી બેટ લેશે અને એને પછી છોડી દેશે.
એ લખીને લઈ લે, ફર્સ્ટ બોલમાં જ સિક્સ મારીશ.
ફર્સ્ટ બોલમાં આઉટ થઈ જશે.
પેલા બોલ તો ફેંક.
એ આખું સ્ટમ્પ કવર નહીં કર.
તારા વ્હાઈટ બોલ માટે આખો એરિયા ખાલી જ પડ્યો છે. જીભ નહીં ચલાવ અને બોલ ફેંક. પોતાની જાતે બહુ મોટો બોલર સમજે છે.
ફ્રેન્ડ્સ, હું પણ તમારા સાથે રમી શકું?
તારી સાથે રમવાની અમારે પેરેન્ટ્સે ના પાડી છે, so please get out.
Get out!
Get out!
Get out!
Get out! અને બોલ ફેંક.
એ, મેં તમને લોકોને શું કહ્યું હતું?
રોડ પર રમશું તો તમે અમારા બોલ અને બેટ છીનવી લેશો.
તો પછી કેમ રમો છો?
છી, જ્યારે હું મોટો થઈશ ને ત્યારે પેલા બોલ બેટ લઈ જનારા અંકલ છે ને, એમને WW ના બિગ શોની જેમ પટકી પટકીને પટકી પટકીને મારીશ.
ઈ બધું પછી, પણ હમણાં શું કરવું છે?
એઝ યુઝ્યુઅલ, ઘરે જઈને કમ્પ્યુટરમાં ગેમ રમશું, બીજું શું? I hate that. Very boring. Let me think of something new. મને ઘણા બધા ગેમ્સ રમવા આવડે છે, પણ મારા સાથે કોઈ રમતું જ નથી.
અરે છોકરાઓ, તમે લોકો આટલા ઉદાસ કેમ બેઠા છો? તમે લોકો આ ખાઓ, તાકાત મળશે, એ પછી ખૂબ રમો.
અરે ગ્રેન્ડપા, અમારી પાસે રમવા માટે ગ્રાઉન્ડ નથી એટલે અપસેટ છીએ. હવે તમે ગુસ્સો નહીં અપાવો.
<laughs> તમને લોકોની બસ આટલી જ તકલીફ છે? તમે બધાને રમવા માટે એક બહુ સરસ જગ્યા છે. તમે લોકો ત્યાં રમવા જશો?
ક્યાં છે?
અહીંયા જ છે, બાજુમાં બહુ મોટો મહેલ છે.
હું જ્યારે નાનો હતો ત્યારે મારા દોસ્તો સાથે ત્યાં જ છુપાછુપી રમતો હતો. દિવસ કેમ ચાલ્યો જતો હતો ખબર જ નહોતી પડતી. એ પણ એક જમાનો હતો. હા, બહુ જ મજા આવતી હતી. કોઈ લૌટા દે મેરે બીતે હુએ દિન, બીતે હુએ દિન મેરે પ્યારે પલ છીન, કોઈ લૌટા દે મેરે બીતે હુએ દિન.
હે, મારા પપ્પા ત્યાં જવા માટે ના પાડે. ત્યાં મોટા મોઢું વાળું એનાકોન્ડા છે.
એ તારા પપ્પા છે ને એ એક નંબરના ખોટાડા છે. કહેતા હતા કે ખોટું બોલીએ તો ભગવાન આંખ છીનવી લે છે, પણ અત્યાર સુધીમાં આપણે કેટલું ખોટું બોલ્યા. શું આપણી આંખો છીનવી લીધી ભગવાને?
હે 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 ગાઈસ, જરા જોઈએ છે. ફાવી ગયું તો રમશું, નહીં તો પાછો આવી જશું.